નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, એમાં પાર્ટ ટુ, ચેપ્ટર નંબર બે, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. એમાં આપણે સ્વાધ્યાય બે જોઈએ છીએ. એમાં વિભાગ સી, નીચેના પ્રશ્નોના જવાબ આપો, એટલે કે બે માર્ક્સના આપણે દાખલા આ વિભાગની અંદર કરવાના છે. તો જોઈએ પહેલો પ્રશ્ન, ચલ નું વિતરણ નીચે મુજબ છે. એક્સ ચલ તરીકે બે, ત્રણ, ચાર અને પાંચ આપ્યા છે, જ્યારે એની સંભાવના પી ઓફ એક્સ અનુક્રમે ઝીરો પોઈન્ટ બે, ઝીરો પોઈન્ટ ત્રણ, ફોર સી અને સી આપ્યા છે. તો અચળ જે સી છે એની કિંમત નક્કી કરો. તો સૌપ્રથમ જ્યારે આવી રીતે આપણે અચળ કિંમત શોધવાની કહીએ ત્યારે જે સંભાવના આપી છે એ સંભાવનાનો આપણે સરવાળો કરવાનો. અસતત સંભાવના વિતરણની વ્યાખ્યા પ્રમાણે સિગ્મા પી ઓફ એક્સ બરાબર વન, એટલે કે બધી સંભાવનાનો સરવાળો એક થાય છે. એટલે કે P of two plus P of three plus P of four plus P of five is equal to one. P of two બરાબર zero point two plus P of three બરાબર zero point three plus P of four બરાબર four C plus P of five બરાબર સી બરાબર એક. ઝીરો પોઈન્ટ બે પ્લસ ઝીરો પોઈન્ટ ત્રણ એટલે ઝીરો પોઈન્ટ પાંચ plus four C plus C એટલે ફાઇવ સી બરાબર વન. ફાઇવ સીને સૂત્રનો કર્તા બનાવો તો ફાઇવ સી બરાબર one minus zero point five, એટલે કે વનમાંથી ઝીરો પોઈન્ટ ફાઇવ બાદ કરો એટલે ઝીરો પોઈન્ટ ફાઇવ, માટે ફાઇવ સી બરાબર ઝીરો પોઈન્ટ ફાઇવ. સીને સૂત્રનો કર્તા બનાવો એટલે ફાઇવ છેદમાં જશે, એટલે ઝીરો પોઈન્ટ ફાઇવના છેદમાં ફાઇવ એટલે ઝીરો પોઈન્ટ વન, માટે સી બરાબર ઝીરો પોઈન્ટ એક થાય. એના પછી જોઈએ પ્રશ્ન નંબર બે, અસતત સંભાવના વિતરણની સંભાવના પી ઓફ એક્સ બરાબર x minus one upon six, જ્યાં એક્સ બરાબર બે અને ત્રણ અને એકના છેદમાં બે જ્યાં એક્સ બરાબર ચાર માટે વિતરણના મધ્યકની ગણતરી કરો.
તો ચલ એક્સ માટે એક્સ બરાબર બે હોય ત્યારે પી ઓફ ટુ બરાબર આપણને એક્સ માઇનસ એકના છેદમાં છ સમીકરણ આપ્યું છે, તો એક્સની જગ્યાએ બે મૂકવાના છે. તો બે માઇનસ એકના છેદમાં છ, એટલે બેમાંથી એક જાય એટલે એક વધે, એટલે એકના છેદમાં છ થાય. એવી રીતે ત્રણ મૂકવાના કીધા છે, તો એક્સ બરાબર ત્રણ માટે પી ઓફ થ્રી બરાબર x minus one upon six બરાબર એક્સની જગ્યાએ ત્રણ મૂકો એટલે ત્રણ માઇનસ એકના છેદમાં છ એટલે બેના છેદમાં છ થાય. અને એક્સ બરાબર ચાર મૂકો તો પી ઓફ ફોરની સંભાવના આપણને એકના છેદમાં બે અચળ આપેલું છે. તો સંભાવના વિતરણ આપણે પહેલાં કરવું પડે. તો એક્સ બરાબર એક્સ ચલ માટે બે, ત્રણ અને ચાર આપ્યા છે, જ્યારે એની સંભાવના પી ઓફ એક્સ બરાબર અનુક્રમે એકના છેદમાં છ, બેના છેદમાં છ અને એકના છેદમાં બે મળે છે, અને એનું કુલ ટોટલ એક થતું, કારણ કે અસતત સંભાવના વિતરણમાં સરવાળો એક હોય છે. તો હવે શોધીએ મધ્યક. તો મધ્યકને ઈ ઓફ એક્સ વડે દર્શાવાય અથવા મ્યુ વડે દર્શાવાય, તો એનું સૂત્ર સિગ્મા એક્સ ગુણ્યા પી ઓફ એક્સ. તો ચલ એક્સ તરીકે આગળ જે લખ્યો છે એ ચલ એક્સ હશે અને કૌંસમાં જે લખ્યો છે એ સંભાવના હશે. તો બે કૌંસમાં એકના છેદમાં છ પ્લસ ત્રણ કૌંસમાં બેના છેદમાં છ પ્લસ ચાર કૌંસમાં એકના છેદમાં બે, ઉપરનો ઉપર ગુણાકાર, તો બે એકા બે, બેના છેદમાં છ પ્લસ ત્રણ દુ છ, છના છેદમાં છ પ્લસ ચાર એકા ચાર, ચારના છેદમાં બે. અને છ અને બેનો લસા લઈએ એટલે છ જ આવશે, એટલે જ્યાં છ છે ત્યાં ગુણવું ન પડે, જ્યાં બે છે ત્યાં ત્રણ વડે ગુણવું પડશે. માટે બે પ્લસ છ એમનેમ રહેશે, પ્લસ ચારને ત્રણ વડે ગુણીએ તો ચાર તેરીને બાર, એટલે બે પ્લસ છ પ્લસ બાર છેદમાં છ થાય. તો બે પ્લસ છ પ્લસ બાર કરો એટલે વીસ થાય ને વીસના છેદમાં છ. તો વીસના ભાગ પાડો તો દસ દુ વીસ અને નીચે ત્રણ દુ છ, એટલે બે બે કટ કરો એટલે દસના છેદમાં ત્રણ આપણને મધ્યક મળશે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. એક યાદચ્છિક ચલનું સંભાવના વિતરણ નીચે મુજબ છે, જે પી ઓફ એક્સ બરાબર એક્સના છેદમાં ત્રણ આખાના છેદમાં દસ, એક્સ બરાબર માઇનસ બે, એક અને બે છે. તો તે પરથી ઈ કૌંસમાં એક્સના વર્ગની ગણતરી કરો.
તો એક્સ માટે સૌપ્રથમ માઇનસ બે, એક અને બે હોય ત્યારે આપણે ગણતરી કરીએ અને જ્યાં એક્સ દેખાય ત્યાં પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ ત્રણના છેદમાં દસની અંદર કિંમત મૂકીએ. તો પહેલાં માઇનસ બે મૂકીએ તો પી ઓફ માઇનસ ટુ બરાબર minus three plus sorry minus two plus three upon ten, એટલે ત્રણમાંથી બે જાય એટલે એક વધે, એટલે એકના છેદમાં દસ થાય. એક મૂકો એટલે P of one is equal to one plus three upon ten, એટલે ચારના છેદમાં દસ થાય. અને એક્સ બરાબર બે મૂકો તો પી ઓફ ટુ બરાબર બે પ્લસ ત્રણના છેદમાં દસ, એટલે પાંચના છેદમાં દસ થાય. આમ એક્સ બરાબર એક્સ ચલ માટે માઇનસ બે, એક અને બે મૂકીએ તો સંભાવના પી ઓફ એક્સ બરાબર એકના છેદમાં દસ, ચારના છેદમાં દસ અને પાંચના છેદમાં દસ મળે છે અને બધી સંભાવનાનો સરવાળો એક થાય છે. આમ આ અસતત સંભાવના વિતરણનું કોષ્ટક થયું. હવે આપણને શોધવાનું કીધું છે ઈ કૌંસમાં એક્સનો વર્ગ, તો E x square into P of x. તો જે આગળ હશે એ એક્સનો વર્ગ કરશું અને કૌંસની અંદર આપણે સંભાવના લખશું. તો પહેલાં માઇનસ બેનો વર્ગ કૌંસમાં એકના છેદમાં દસ પ્લસ એકનો વર્ગ કૌંસમાં ચારના છેદમાં દસ પ્લસ બેનો વર્ગ છેદ કૌંસમાં પાંચના છેદમાં દસ. હવે પહેલાં વર્ગ કરો અને ઉપર ગુણાકાર કરી નાખો તો માઇનસ બેનો વર્ગ ચાર ને ચાર એકા ચાર, એટલે ચારના છેદમાં દસ પ્લસ એકનો વર્ગ એક, ચાર કૌંસમાં આપ્યા ઉપર એટલે ચાર એકા ચારના છેદમાં દસ પ્લસ બેનો વર્ગ ચાર થાય એટલે ચાર પંચા વીસ, વીસના છેદમાં દસ. લસા દસ દસ સમાન છે તો ઉપર ગુણાકાર થશે ખાલી ચાર પ્લસ ચાર પ્લસ વીસ છેદમાં દસ એટલે અઠ્ઠાવીસના છેદમાં દસ, માટે ઈ એક્સનો વર્ગ બરાબર બે પોઈન્ટ આઠ થાય. એના પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર. એક સંમિત દ્વિપદી વિતરણ માટે એન બરાબર ચાર હોય તો પી ઓફ ફોર શોધો. તો સંમિત દ્વિપદી વિતરણ હોય ત્યારે પી બરાબર વન અપોન ટુ, આ આપણો ગુણધર્મ છે. માટે ક્યુ બરાબર વન માઇનસ પી, માટે ક્યુ બરાબર વન માઇનસ પી ની જગ્યાએ એકના છેદમાં બે મૂકીએ એટલે ક્યુ બરાબર પણ એકના છેદમાં બે મળે.
અને આપણને પી ઓફ ફોર કીધું છે એટલે એક્સ બરાબર ચાર લેવાના થશે, એટલે કે ચારે ચારમાં આપણને સફળતા મળે છે. માટે દ્વિપદી વિતરણના સંભાવનાના સૂત્ર પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ગુણ્યા પીની એન ઘાત ગુણ્યા ક્યુની એન માઇનસ એક્સ ઘાતમાં એન બરાબર ચાર, એક્સ બરાબર ચાર અને પી બરાબર એકના છેદમાં બે અને ક્યુ બરાબર એકના છેદમાં બે મૂકતા તો પી ઓફ ફોર બરાબર ફોર સી ફોર ગુણ્યા એકના છેદમાં બેની ચાર ઘાત ગુણ્યા એકના છેદમાં બે ચાર માઇનસ ચાર. તો ફોર સી ફોર એટલે વન થાય, ગુણ્યા એકની ચાર ઘાત એટલે એક અને બેની ચાર ઘાત એટલે સોળ, ગુણ્યા ચારમાંથી ચાર ઉપરની જે ઘાત છે એ બાદ કરો તો ચારમાંથી ચાર જાય તો જીરો વધે, એટલે કે એકના છેદમાં બેની જીરો ઘાત એટલે કોઈ પણની જીરો ઘાત એટલે એક થાય, માટે એક ગુણ્યા એકના છેદમાં સોળ ગુણ્યા એક એટલે એક એકુ એક, એક એકુ એક, એટલે એકના છેદમાં સોળ. માટે પી ઓફ ફોર બરાબર એકના છેદમાં સોળ મળે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર છ, બર્નોલી પ્રયત્નોની વ્યાખ્યા આપો. તો ધારો કે દ્વિવિધ વિકલ્પવાળા યાદચ્છિક પ્રયોગના બે શક્ય પરિણામો સફળતા એસ અને નિષ્ફળતા એફ છે. જો આ પ્રયોગનું સમાન પરિસ્થિતિ હેઠળ પુનરાવર્તન કરવામાં આવે અને દરેક પ્રયત્ને સફળતાની સંભાવના પી કૌંસમાં zero less than P less than one અચળ મળે તો આવા પ્રયત્નોને બર્નોલી પ્રયત્નો કહે છે. તો આ થયું બર્નોલી પ્રયત્નોની વ્યાખ્યા. એના પછી જોઈએ પ્રશ્ન નંબર છ, એક દ્વિપદી વિતરણ માટે જો સફળતાની સંભાવના એ નિષ્ફળતાની સંભાવના કરતાં બમણી હોય અને એન બરાબર ચાર હોય તો વિતરણનો વિચરણ શું થાય? તો સફળતાની સંભાવના બરાબર પી અને નિષ્ફળતાની સંભાવના બરાબર આપણે ક્યુ કહીએ, અને શરત આપી છે કે સફળતાની સંભાવના એ નિષ્ફળતાની સંભાવના કરતાં બમણી છે, એટલે કે સફળતા પી બરાબર ટુ ઇન્ટુ ક્યુ, એટલે સફળતાની સંભાવના નિષ્ફળતાની સંભાવના કરતાં બમણી છે.
હવે આપણને ખબર છે એ પ્રમાણે સફળતા અને નિષ્ફળતાની સંભાવનાનો સરવાળો એક થાય છે. તો પી બરાબર આપણે ટુ ક્યુ મૂકીએ તો ટુ ક્યુ પ્લસ ક્યુ બરાબર વન, માટે થ્રી ક્યુ બરાબર વન, અને ક્યુને સૂત્રનો કર્તા બનાવો એટલે ત્રણ નીચે છેદમાં જશે, માટે ક્યુ બરાબર વન અપોન થ્રી થાય. હવે આપણે પી ક્યુ મળી જાય એટલે પી બરાબર વન માઇનસ ક્યુ કરીએ એટલે પી પણ મળી જાય, માટે પી બરાબર one minus one upon three. ત્રણ લસા લ્યો એટલે ત્રણ એકા ત્રણ માઇનસ એક એટલે બે થાય, એટલે બેના છેદમાં ત્રણ, જે આપણને સફળતાની સંભાવના મળે છે. અને વિતરણનો આપણને વિચરણ શોધવાનું કીધું છે, તો વિચરણને એન પી ક્યુ કહેવાય. તો એન બરાબર આપણને ચાર આપેલા છે, પી બરાબર બેના છેદમાં ત્રણ અને ક્યુ બરાબર એકના છેદમાં ત્રણ, માટે વિચરણ એન પી ક્યુ બરાબર ચાર દુ આઠ, આઠ એકા આઠ, આઠના છેદમાં ત્રણ તેરી નવ, એટલે વિચરણ આઠના છેદમાં નવ થાય. એના પછી જોઈએ પ્રશ્ન નંબર સાત. એન બરાબર આઠ તથા નિષ્ફળતાની સંભાવના બેના છેદમાં ત્રણ હોય તેવા દ્વિપદી વિતરણનો પ્રમાણિત વિચલન શોધો. તો એન બરાબર આઠ અને ક્યુ બરાબર એટલે કે નિષ્ફળતાની સંભાવના બેના છેદમાં ત્રણ આપી છે. તો નિષ્ફળતાની સંભાવના આપી છે એટલે આપણને સફળતાની સંભાવના પહેલાં શોધવી પડે, માટે પી બરાબર વન માઇનસ ક્યુ, માટે પી બરાબર વન માઇનસ ક્યુની કિંમત બેના છેદમાં ત્રણ. લસા ત્રણ લઈએ તો ત્રણ એકા ત્રણના છેદ સોરી ત્રણ એકા ત્રણ માઇનસ બે છેદમાં ત્રણ, એટલે પી બરાબર એકના છેદમાં ત્રણ મળે. આમ પ્રમાણિત વિચલન એટલે વર્ગમૂળમાં એન પી ક્યુ, કારણ કે વિચરણ એન પી ક્યુ છે તો પ્રમાણિત વિચલન એ વર્ગમૂળમાં એન પી ક્યુ જેટલું થશે. એન બરાબર આઠ, ક્યુ બરાબર એકના છેદમાં બે, સોરી પી બરાબર એકના છેદમાં બે અને ક્યુ બરાબર બેના છેદમાં ત્રણ. હવે ઉપરનો ઉપર ગુણાકાર કરીએ તો આઠ એકા આઠ અને આઠ દુ સોળના છેદમાં ત્રણ તેરી નવ, તો વર્ગમૂળમાં સોળના છેદમાં નવ થાય. હવે સોળનું વર્ગમૂળ ચાર નીકળે અને નવનું વર્ગમૂળ ત્રણ નીકળે. આમ પ્રમાણિત વિચલન ચારના છેદમાં ત્રણ મળે છે. તો આ થયો પ્રશ્ન નંબર સાત. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ. એક દ્વિપદી વિતરણના મધ્યક ચાર અને વિચરણ બે છે, તો આ વિતરણના પ્રાચલ શોધો.
તો મધ્યક એનપી બરાબર ચાર છે અને વિચરણ એન પી ક્યુ બરાબર બે છે. તો એનપી બરાબર આપણે ચાર મૂકી શકીએ, તો ચાર ક્યુ બરાબર બેના છેદ સોરી ચાર ક્યુ બરાબર બે થાય, માટે ક્યુ બરાબર બેના છેદમાં ચાર, માટે ક્યુ બરાબર એકના છેદમાં બે મળે. હવે ક્યુ મળી જાય એટલે પી માટે આપણે પી બરાબર વન માઇનસ ક્યુમાં ક્યુ બરાબર વન અપોન ટુ મૂકો, તો પી બરાબર one minus one upon two કરો એટલે પી બરાબર વન અપોન ટુ મળે. એટલે કે આ દ્વિપદી વિતરણ સંમિત હશે. હવે આપણને પ્રાચલ શોધવાના કીધા છે એન અને પી. તો આપણે એન પી બરાબર ચાર આપ્યા છે, તો એન ગુણ્યા પીની કિંમત એક પ્રાચલ પી આપણને એકના છેદમાં બે મળી ગયો, તો એકના છેદમાં બે બરાબર ચાર કરો. હવે બેને ઉપર ધક્કો મારો તો ચાર દુ આઠ થાય, માટે એન ગુણ્યા એક એટલે એન બરાબર ચાર દુ આઠ. આમ દ્વિપદી વિતરણના પ્રાચલ એન બરાબર આઠ અને પી બરાબર એકના છેદમાં બે મળે. તો આ થયો પ્રશ્ન નંબર આઠ. એના પછી જોઈએ પ્રશ્ન નંબર નવ. એક દ્વિપદી વિતરણ માટે એન બરાબર દસ અને ક્યુ માઇનસ પી બરાબર ઝીરો પોઈન્ટ છ છે, તો આ વિતરણનો મધ્યક મેળવો. તો એન બરાબર દસ આપ્યા છે અને ક્યુ માઇનસ પી બરાબર ઝીરો પોઈન્ટ છ છે, એટલે કે ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ છ પ્લસ પી લખી શકાય. અને આપણને ખબર છે કે સફળતા અને નિષ્ફળતાની સંભાવનાનો સરવાળો એક છે, એટલે કે પી પ્લસ ક્યુ બરાબર વન થાય. તો પી એમનેમ રહેશે, ક્યુની જગ્યાએ આપણે ઝીરો પોઈન્ટ છ પ્લસ પી લખશું, તો સ્ટેપ થશે પી પ્લસ ઝીરો પોઈન્ટ છ પ્લસ પી બરાબર એક. પી પ્લસ પી એટલે two P plus zero point છ બરાબર એક. એકમાંથી તમે ઝીરો પોઈન્ટ છ બાદ કરો એટલે ટુ પી બરાબર ઝીરો પોઈન્ટ ચાર અને બેને છેદમાં લઈ જાઓ એટલે પી બરાબર ઝીરો પોઈન્ટ ચાર ભાગ્યા બે કરો એટલે પી બરાબર ઝીરો પોઈન્ટ બે મળે. હવે પી બરાબર જે ઝીરો પોઈન્ટ બે છે એને તમે ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ સિક્સ પ્લસ પીમાં મૂકો તો ક્યુ બરાબર zero point six plus P, માટે ક્યુ બરાબર zero point six plus zero point two એટલે ક્યુ બરાબર ઝીરો પોઈન્ટ એઇટ મળે. પરંતુ આપણને તો મધ્યક શોધવાનો કીધો છે, તો તમે આ ક્યુ ન મેળવો તો પણ ચાલે. સીધું મધ્યક બરાબર એનપી, એન બરાબર દસ અને પીની કિંમત આપણે ઉપર જ આવી ગઈ ઝીરો પોઈન્ટ ટુ, એટલે દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ બે એટલે મધ્યક થશે બે. તો આ થયો પ્રશ્ન નંબર નવ.
પ્રશ્ન નંબર દસ, એક દ્વિપદી વિતરણ માટે પ્રમાણિત વિચલન ઝીરો પોઈન્ટ આઠ આપેલું છે તથા નિષ્ફળતાની સંભાવના બેના છેદમાં ત્રણ છે, તો આ વિતરણનો મધ્યક શોધો. તો પ્રમાણિત વિચલન બરાબર ઝીરો પોઈન્ટ આઠ તથા નિષ્ફળતાની સંભાવના બેના છેદમાં ત્રણ છે, માટે નિષ્ફળતાની સંભાવનાને ક્યુ વડે દર્શાવીએ તો બેના છેદમાં ત્રણ થાય. માટે નિષ્ફળતાની સંભાવના ઉપરથી આપણને સફળતાની સંભાવના મળી જાય પી બરાબર વન માઇનસ ક્યુ. તો ક્યુની જગ્યાએ બેના છેદમાં ત્રણ મૂકીએ તો પી બરાબર વન માઇનસ બેના છેદમાં ત્રણ, ત્રણ લસા લેશો તો ત્રણ એકા ત્રણ માઇનસ બે છેદમાં ત્રણ એટલે પી બરાબર એકના છેદમાં ત્રણ મળે. હવે પ્રમાણિત વિચલનનું આપણી પાસે સૂત્ર છે કે વર્ગમૂળમાં એન ગુણ્યા પી ગુણ્યા ક્યુ. તો પ્રમાણિત વિચલન આપણને આપેલું છે ઝીરો પોઈન્ટ આઠ, એન આપ્યું નથી, ગુણ્યા પી એકના છેદમાં ત્રણ અને ક્યુ બેના છેદમાં ત્રણ. તો ઝીરો પોઈન્ટ આઠ બરાબર વર્ગમૂળમાં એન ગુણ્યા ઉપર ગુણાકાર તો બે એકા બેના છેદમાં નવ. હવે આપણે એન શોધવાનો છે એટલે વર્ગમૂળ કાઢવા માટે બંને બાજુ વર્ગ લેશું. તો બંને બાજુ વર્ગ લેતા એટલે કે ઝીરો પોઈન્ટ આઠનો વર્ગ બરાબર વર્ગમૂળમાં એન ગુણ્યા બેના છેદમાં નવ આખાની બે ઘાત. એટલે અહીંયા વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે એન ગુણ્યા બેના છેદમાં નવ વધે અને ઝીરો પોઈન્ટ આઠનો વર્ગ ઝીરો પોઈન્ટ ચોસઠ થાય. નવ છે એ ઝીરો પોઈન્ટ ચોસઠના ગુણાકારમાં જશે અને બે છે એ ભાગાકારમાં જશે, માટે એન બરાબર ઝીરો પોઈન્ટ ચોસઠ ગુણ્યા નવ છેદમાં બે, એટલે એન બરાબર ઝીરો પોઈન્ટ ચોસઠ અને નવનો ગુણાકાર કરી બે વડે ભાગાકાર કરશો એટલે બે પોઈન્ટ અઠ્યાસી મળશે. પરંતુ આપણને મધ્યક શોધવાનો કીધો છે, તો દ્વિપદી વિતરણનો મધ્યક એન પી બરાબર મધ્યક એન અને પીની કિંમત આપણે એન બરાબર બે પોઈન્ટ અઠ્યાસી અને પી બરાબર એકના છેદમાં ત્રણ મૂકીએ તો મધ્યક બરાબર ઝીરો પોઈન્ટ છન્નું મળે. તો આ થયો આપણો વિભાગ સી અહીંયા પૂરો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.